બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ગોરધનજી ગીગાજી માળી જેઓ પહેલા પણ એમએલએ પદ પર વિરાજમાન થઈ ચૂક્યા છે અને તેઓ ચેરમેન પણ રહી ચૂક્યા છે. જો કે ફરી એકવાર તેમના સપના પૂરા કરવા માટે પ્રવીણજી ગોરધનજી માળી જેઓ નગરપાલિકામાં કોર્પોરેટર, ત્યારબાદ પ્રમુખ અને ત્યારબાદ ડીસાના એમએલએ એમએલએ બન્યા હતા અને હવે તેમાં એક નવું મોરપીંછ ઉમેરાવા જઈ રહ્યું છે. તેઓ મંત્રી પદ પર આજે ગાંધીનગરમાં કમલમ ખાતે શપથ ગ્રહણ કરશે. જો કે તેમના પરિવારમાં ખુશીનો માહોલ છે. આપણે જોડાયા છીએ પરિવાર સાથે, તેમના મમ્મી છે અહીંયા, તેમના બેન છે, તેમના પરિવારની સમગ્ર મહિલાઓ છે, જો કે તે પણ ખુશહાલ જોવા મળી રહી છે. ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપના ભાઈ જ્યારે આ જગ્યા પર વિરાજમાન થવા જઈ રહ્યા છે, શું કહેશો?
અમને ખૂબ જ ખુશી થઈ રહી છે. અત્યાર સુધી ધારાસભ્ય હતા, આજે એમને મંત્રી મંડળમાં એમને સ્થાન મળ્યું છે. લોકોના બહુ જ આશીર્વાદ હતા અને અમને બહુ જ ખુશી થઈ રહી છે. આજે અમારો પરિવાર બહુ ખુશીની લાગણી અનુભવી રહ્યું છે.
જી, દાદાના જમ્બો મંત્રીમંડળમાં પ્રવીણભાઈ માળીનું પણ નામ ચર્ચિત થઈ રહ્યું છે. જો કે તેમને ફોન પણ આવ્યો હતો, તમને ખબર હશે, કેવું લાગી રહ્યું છે આજે?
બહુ અમને ખુશી થાય છે અને પ્રવીણભાઈ માળી ડીસાના ધારાસભ્ય બન્યા ત્યારે બી અમને ખુશી થઈ હતી. અને પ્રવીણભાઈના પપ્પાજી મારા જેઠ થાય છે, એમનું સપનું હતું કે હું મંત્રી પદ લઈશ, પણ એમનું સપનું ભગવાને પૂરું થવા ના દીધું, એ ભગવાનની ઈચ્છા.
જી જી
પણ પ્રવીણભાઈ એમનું સપનું પૂરું કરે છે એ અમને બહુ આનંદ છે. અને ડીસાવાસીઓએ અને ગુજરાત સરકારે જે અમારા છોકરા ઉપર જે આશીર્વાદ વરસાવ્યા છે એ પ્રગતિ કરે અને આનાથી પણ ઉચ્ચ કક્ષાએ જાય એ ભગવાનને અમારી પ્રાર્થના છે. અને મારો છોકરો આ બધાનું કામ સારી રીતે કરે એ અમારી ઈચ્છા છે અને ડીસાનો ઉદ્ધાર કરે, ગુજરાત સરકારમાં ગુજરાતની અને ભારતની પણ સેવા કરે અને બધાની સેવા કરે. એ બધા લોકો તમે તમે પણ એમના આશીર્વાદ આપો અને અમારા પરિવારના બધાના આશીર્વાદ છે.
જી, જો કે કોઈ પણ કાર્ય કરતો હોય દીકરો ત્યારે સૌથી વધારે માને ખુશી હોય છે. પરિવાર તો ખુશ છે જ, પરંતુ માના માટે ગર્વની વાત હોય છે. એટલે કે તેમના મમ્મી આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આજે ખુશીનો માહોલ છે, દીકરો જ્યારે મંત્રી પદ ગ્રહણ કરવા જઈ રહ્યો છે, કેવું લાગી રહ્યું છે?
મારો દીકરો કામ કે ધારાસભ્ય હતો, હવે એનો પદ મળ્યો હે, ધારાસભ્ય પદ મળ્યો, પણ પદમાંથી પછી મને મુખ્યમંત્રી બન્યા હે. મારે આખો ખુશી હે પરિવાર, હું ખુશી હું. અને સાહેબરો ગોરધનજીરો અને ખૂબ ઉજવાળો કીધો હે, લોકોની સેવા ઘણી કરી અને હજી સેવા કરશે.
હા, બાએ જે રીતે કહ્યું એમની ખુશી વ્યક્ત નથી કરી શકતા, પરંતુ એમના પરિવારમાં ઘણા સભ્યો છે જે હાલ બહુ જ ખુશ છે. આપ કાકી થાઓ છો, કેવું લાગી રહ્યું છે?
મસ્ત.
મસ્ત લાગે છે. હા, તો આજે જે રીતે આ પરિવાર અહીંયા એમનો છે, નાના બાળકો છે જેમાં ખુશીનો માહોલ છે. સમગ્ર મહિલાઓએ જે રીતે કહ્યું તે રીતે આજે મંત્રી પદ પર વિરાજમાન થવા જઈ રહ્યા છે. જો કે દાદાના જમ્બો મંત્રીમંડળમાં પ્રવીણભાઈ ગોરધનજી માળીનું નામ પહેલાથી જ ચર્ચિત બન્યું હતું અને આજે સાડી અગિયાર કલાકના શુભ મુહૂર્તમાં મંત્રી પદ પર તેઓ વિરાજિત થવા જઈ રહ્યા છે. જો કે ટુડે ગુજરાતી ન્યૂઝ તેમના ઘરે પહોંચ્યું છે અને અભિનંદન પાઠવી રહ્યું છે. જો કે સમગ્ર પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.